નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવની ગુજરાતી વિષયની તારીખ નવ એક બે હજાર પચીસના રોજ જે એકમ કસોટી લેવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અત્યાર સુધીની ધોરણ નવની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ નવની તારીખ નવ એક બે હજાર પચીસના રોજની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, દેવદૂતો બાબુને ક્યાં લઈ ગયા? તો જવાબ આવશે, દેવદૂતો બાપુને સ્વર્ગમાં લઈ ગયા. બીજો સવાલ, કાવ્ય નાયિકા શા માટે બહાવરી બની? તો કાવ્ય નાયિકા શ્રી કૃષ્ણને પામવા માટે બાવરી બની. ત્યાર પછીનો સવાલ, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના કવિનું નામ લખો. તો જવાબ આવશે રમેશ પારેખ. અને અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? તો અરુણિમાએ સંકલ્પ કર્યો કે હું પર્વતારોહણ કરીશ જ. મિત્રો, ધોરણ નવની તારીખ નવ એક બે હજાર બે પચીસના રોજની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તારીખ નવ એક બે હજાર પચીસના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમે આ સોલ્યુશન છે તે મેળવી શકો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલો સવાલ, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. તો દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માંગવા કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. બીજો સવાલ, ડૉક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠ્યા? તો ઓપરેશન કરીને અરુણિમાનો પગ કાપવો પડે તેમ હતું, પરંતુ બરેલી હોસ્પિટલમાં લોહીની કે એનેસ્થેસિયાની સગવડ નહોતી. એ જાણીને અરુણિમાએ ડૉક્ટરને કહ્યું, સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક ઉપર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તો તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને, હું સહન કરી લઈશ. અરુણિમાની આ અગવડતા જોઈ ડૉક્ટર અને નર્સમાં માનવતા જાગી ઉઠી. ત્યાર પછી છે, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ આપો. ભાગ્ય, તો જવાબ આવશે નસીબ. ગાડું, તો એમાં જવાબ આવશે શકટ. ત્યાર પછી છે સમાસ ઓળખાવો. કરોડરજ્જુ તો તત્પુરુષ સમાસ અને નાનું મોટું તો દ્વંદ્વ સમાસ. ત્યાર પછી આગળ નીચેની પંક્તિઓમાંથી વિશેષણ શોધી અને તેનો પ્રકાર લખો. મારા સપનામાં આવ્યા હરી, તો મારા એ સાર્વનામિક વિશેષણ. તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને, તો મારો એ સાર્વનામિક વિશેષણ. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો.
તરિકાલ તો ત્રિકાલ અને બ્રિટિશ તો બ્રિટિશ. મિત્રો, પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કાવ્ય આપવામાં આવેલું છે. આ જે કાવ્ય છે એના ઉપરથી તમારે પહેલો સવાલ છે કે કવિ ફરવા આવવા માટે કયું પ્રયોજન કહે છે? તો કવિ ફરવા આવવા માટે હું તો બસ ફરવા આવ્યો છું એવું નિર્દેતુક ભ્રમણનું પ્રયોજન જણાવે છે. કવિ ફરતા ફરતા શું કરવા આવ્યા છે? તો કવિ ફરતા ફરતા સ્વપ્નમાં સરી જવા આવ્યા છે. કવિ ફરતા ફરતા શું શું જુએ છે? તો કવિ ફરતા ફરતા નવા નવા ચમકતા ચહેરા જુએ છે, એમને મધુર હવાનો અનુભવ થાય છે. કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો શીર્ષક છે ફરવા આવ્યો છું. ત્યાર પછી આગળ નીચે આપેલા વિષયો ઉપર આશરે બસો શબ્દોમાં નિબંધ લખો, જેના કુલ પાંચ ગુણ છે. પહેલો સવાલ, પ્રકૃતિને ખોળે એક કલાક એક કલાક મુદ્દા. અહીંયા તમે જોઈ શકો છો, તો આપણે નિબંધ અહીંયા દર્શાવેલો છે તમને. તો આ પ્રમાણે આપણે નિબંધ જે છે તે લખી શકીએ. મિત્રો, ફરી મળીશું આપણે ઓરિજિનલ જે એકમ કસોટી છે તે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.